અને હવે વાત કરીશું પંચમહાલની, તો પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકાના કણજીપાણી ગામના ઇન્ચાર્જ તલાટીને બોગસ લગ્ન સર્ટિફિકેટ આપવામાં આવ્યા હોવાના આક્ષેપ સાથે તાત્કાલિક અસરથી જિલ્લા વિકાસ અધિકારી દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો બીજી તરફ સમગ્ર મામલે તપાસ કરવા માટે જાંબુઘોડા તાલુકા પંચાયતની એક ટીમની રચના કરવામાં આવી છે અને ટીમ દ્વારા સમગ્ર મામલે તપાસ કરી જિલ્લા વિકાસ અધિકારીને તપાસ અહેવાલ રજૂ કરવામાં આવશે.
ગઈકાલે જે મીડિયામાં કણજીપાણીના તલાટી કમ મંત્રી અર્જુન મેઘવાલનો જે વિડીયો વાયરલ થયેલ છે, એ સંદર્ભે તાત્કાલિક અસરથી પ્રાથમિક તપાસના આધારે એમને તાત્કાલિક અસરથી માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રીની સૂચનાથી સસ્પેન્ડ કરવામાં આવેલ છે. અને સાથે એ જે કંઈ બોલે છે, આટલા રૂપિયા કમાયો છું, આટલા રૂપિયા અહીંયા જમીન ખરીદી વગેરે વગેરે જે બોલે છે, એ બાબતે પણ એના વિરુદ્ધ છે ખાતાકીય તપાસ કરવામાં આવશે અને વિગતવાર તપાસ થઈ હતી, વધુ કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે અને વધુ શિક્ષાત્મક કાર્યવાહી કરવાની થશે એ પણ કરવામાં આવશે.
આવે છે. આ બાબતે તંત્ર દ્વારા શું પગલાં?
અગાઉ જે ઘોઘંબા તાલુકામાં તલાટી કમ મંત્રીના લગ્ન નોંધણી બાબતેની જે બહાર આ વાત આવી હતી, એ બાબતે પણ એ તલાટીને સસ્પેન્ડ કરવામાં આવેલ છે અને સાથે એના વિરુદ્ધ પણ આગળની કાર્યવાહી, તપાસની કાર્યવાહી ચાલુ છે અને એ મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.